જિંદગી ત્યારે સારી લાગે છે જ્યારે જીવનમાં આપણે ખુશ હોય, પણ જીવન તો એને જ કહેવાય કે જ્યારે લોકો તમારાથી ખુશ હોય. સ્વાગત છે તમારું અમારા એક નવા બ્લોગમાં, જેનું નામ છે Parag sata vlog. ચોમાસાની ઋતુ ચાલુ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો વાતાવરણ કેટલું એકદમ અદ્ભુત છે. તો આ ઋતુના અનુરૂપ એક સરસ મજાની રેસીપી તમારી પાસે લઈને આવી ગયા છીએ, જેનું નામ છે મેથી પાપડનું શાક. આ શાક છે ને આખે આખું આયુર્વેદિક છે. ત્યારે ચોમાસામાં મેથી પાપડનું શાક તમે ખાવ ને તો આપણા શરીર માટે ખૂબ સારું. એટલે એમ થયું કે અત્યારે આપણે જે આ ચોમાસું ચાલુ થાય છે તો અત્યારે આ તમને રેસીપી બતાવીએ. ચાલો શરૂ કરીએ મેથી પાપડ.
આ છે મેથી, સૂકી મેથી.
હા હા, હું વાત કરો છો?
આપણે અથાણું ને બનાવીએ ને એ આખી મેથી છે.
હા હા, એમનેમ ખાવાની છે કે આનું કંઈ કરવાનું છે?
ના, આનું શાક બનાવવાનું છે.
મેથીનું શાક
મેથી પાપડનું, ખાલી મેથી નહીં.
કોને ભાવે? કડવું લાગે
ખવડાવ્યું, કેટલી વાર ખવડાવ્યું, મગ મેથીનું ખવડાવી દીધું છે.
એવું છે?
હા, ખબર જ ન પડે મેથીની.
કડવું ન લાગે? ફરજિયાત છે,
ફરજિયાત જ છે, મેથી ખાવી જોઈએ, શરીર માટે સારી છે.
કાંઈ વાંધો નહીં, આયુર્વેદિક શાક એમ. કાંઈ વાંધો નહીં, બતાવી દ્યો તો.
કાલ તો મેથી પાપડનું ખવડાવીશ, પછી મગ મેથીનું પછી પાછું બીજી વાર.
ઓકે.
એટલે આ એનું મેથી પલાળવાની તૈયારી કરું છું.
હા હા,
પાણી લીધું છે, એમાં લગભગ 100 ગ્રામ જેવી હશે મેથી.
હમ હમ
2 થી 3 જણાનું શાક થશે.
હા હા,
પલાળી દેશું આપણે. એકદમ ડૂબાડૂબ પાણી રાખવાનું, એટલે બધી સરસ પલરીને પોચી થઈ જાય. અત્યારે રાતના પલાળી દે એટલે સવારે પછી આપણે શાક બનાવી શકાય.
ઓકે. જય શ્રી કૃષ્ણ પારુબાળા.
જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા.
અંબા અંબા. આ છે મેથી બાફેલી આપણી.
હા,
મેથી બફાઈ ગઈ છે.
મેથીના દાણા તો એકદમ મોટા થઈ ગયા છે, ચણાના દાણા જેવા.
હા જો, બસ આ ઘઉંની ઘૂઘરી જેવું જ લાગે, ખબર જ ન પડે.
હા હા, બરોબર.
પછી છે લસણની પેસ્ટ,
હમ,
એમાં એડ કરવાની. આ છે 5 થી 6 નંગ પાપડ નાની સાઈઝની.
બરોબર. હમ હમ હમ
પછી મરચાંની કતરણ કરી નાખી છે.
હા,
તીખું મોરું જે ગમતું એ પ્રમાણે.
હમ હમ,
આ કોથમીર છે, ને બાકી આ બધા રૂટિંગ મસાલા, મીઠું ને તેલ.
બસ. ઓછો સામાન અને જાજો ઉપયોગ.
કુકરમાં સીટી વગાડીએ તોય થાય, પણ આવી રીતના આપણે ઝડપથી થઈ જાય છે, કારણ કે કોઈ
આ કેટલું પાણી લીધું છે તમે?
1.5 ગ્લાસ
1.5 ગ્લાસ પાણી લીધું છે ભાઈ, અને પાણી ઉકાળવા મૂકી દીધું છે અને પાણી છે ને એકદમ ઉકળી ગયું છે.
એમાં મેથી આવી રીતના આપણે છૂટી બાફશું, કુકરમાં નથી કરતા.
હા હા
પછી આમાં ચેક કરી લેવાની આપણે, 5-7 મિનિટ જેવું થશે લગભગ.
હા,
આ પાણી ઉકળી ગયું ને એટલે
હમ,
આમાં અડધી ચમચી જેવું મીઠું એડ કરી દઈશું.
બરોબર.
બાફવામાં જ.
બાફવામાં જ મીઠું એડ કરી દેવાનું.
અને મીડિયમ ગેસ ઉપર હવે 5-7 મિનિટ થશે, વચ્ચે આપણે જરાક ચેક કરી લેવાનું,
બરોબર.
વાર નહીં લાગે. પલળી ગઈ છે ને એકદમ.
હા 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 હા
2 પાવરા જેવું તેલ લીધું છે આપણે.
બરોબર.
તેલ થોડુંક જો આમાં જોશે વ્યવસ્થિત.
હમ.
ઓછા તેલમાં ચાલે ખરી કરવું હોય તો, પણ મજા ન આવે જી શાકને. પછી પાપડનામાં એડ થશે ને.
બરોબર છે. હમ હમ હમ
1 ચમચી જેવું જીરું,
હમ
પછી આ લસણની પેસ્ટ.
હમ
લસણ ન ખાતા હોય ન નાખીએ તોય ચાલે, તો આદુ મરચાંની પેસ્ટ નાખી શકાય એમ, પણ આનાથી સરસ ટેસ્ટને સુગંધ આવે એટલે.
હમ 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 હમ. પછી આ શું નાખ્યું તમે?
અડધા હિંગ નાખી, અડધી ચમચી હિંગ.
હા,
પછી આ મેથી એડ કરી.
તરત જ. ઠીક, આને તમે બાફી લીધી છે કા?
હવે મેથી બાફી લીધી છે.
હા હા હા, બરોબર. હા.
લસણ સહેજ તેલમાં સાતળવાનું જ હોય એટલે વાર ન લાગે ને.
એટલે આપણો ટાઈમ બચી જાય ને, આ બાફી લીધી હોય તો જરાક મેથી. સુગંધ આવવા માંડી હો, બરોબર.
તેલમાં બધું આ સાતળી લીધું છે મેથી ને બધું.
હમ
હવે આમાં મસાલા એડ કરી લઈશું.
હમ.
બાફવામાં મીઠું નાખ્યું હતું એટલે આમાં થોડુંક આપણે ઓછું એડ કરશું.
એનું ધ્યાન રાખવાનું.
અડધી ચમચી જેવી હળદર,
હમ
ધાણા જીરું પાવડર થોડુંક વધારે, 1.5 ચમચી જેવું,
હમ.
1 ચમચી મરચું પાવડર. પછી તીખું ખાતા હોય એ પ્રમાણે, લીલા મરચાં છે એટલે એ પ્રમાણે
બરોબર છે.
બધું આવી રીતના તેલમાં એકદમ સાતળી લેવાનું.
હમ હમ. સરસ મસાલા બેસી ગયા.
આવે ને સુગંધ એકદમ
હમ
મજા આવે આ શાક ખાવાનું અત્યારે. જ્યાં લીલા મરચાંની કતરણ કરી છે ને એ એડ કરી દઈશું.
હમ હમ. આમ તો છે ને મઠનું કે મગનું કે ચણાનું એવું શાક થતું હોય ને એવું જ લાગે છે દેખીતા તો.
હા, એટલે ઘણી વાર બનાવીને ખવડાવ્યું હોય પણ તમારે યાદ ન હોય ને.
એ તો તમારો જાદુ છે.
હવે આ બધું સતળાઈ ગયું છે, એમાં થોડુંક પાણી એડ કરશું આપણે,
હમ હમ.
અડધા કપ જેટલું.
બરોબર.
એટલે પારુબાળા, આ રસાવાળું શાક થશે કે ડ્રાય થશે?
ડ્રાય જ થશે, પણ હજી આપણે પાપડ એડ કરશું એટલે આ બધું પી જશે.
હા હા હા, સમજાઈ ગયું.
એટલે આ પાણી એડ કરવાનું, ડ્રાય જ થશે.
હમ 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 હમ.
હવે આને જરાક વાર ઉકળવા દેવાનું, 4-5 મિનિટ, પછી પાપડ એડ કરશું આપણે.
બરોબર. હમ
મીડિયમ ગેસ રાખ્યો છે.
હમ હમ.
આવી ગયું બધું ઉપર.
મસ્ત હો પારુબાળા.
સુગંધ આવે એકદમ. બાને ભાવે મેથી પાપડનું શાક.
બહારનું અમારે ફેવરિટ છે આ શાક.
હા,
ચોમાસું આવે એટલે કે મેથી પાપડ કરો. એનું કારણ છે મિત્રો કે આ એક છે ને એક પ્રકારનું આયુર્વેદિક શાક છે. મેથી ચોમાસામાં ખૂબ સારી, પેટ માટે નરવાઈ. બરોબર.
હવે આમાં એડ કરી દઈશું. આમાં છે ને બધો રસો પી જશે અને આમાં ને આમાં આપણા પાપડ ચડી જશે.
હમ.
હવે પાછું આને 3-4 મિનિટ પાછું રહેવા દેશું, એટલે આ પાપડ આપણા એમાં ને એમાં ચડી જાય. આવી રીતના
એટલે પડદો પાડી દીધો વળી પાછો તમે એમ ને?
3-4 મિનિટ પછી પાછું ચેક કરશું. એટલે
જાદુ કરશો તમે પડદો પાડીને. એકદમ જોરદાર સુગંધ આવે છે.
જો આમાં ને આમાં આપણે તેલમાં ને એમાં આપણા પાપડ ને મેથી બે ચડી ગયું.
વાહ.
હવે આમાં આપણે લીંબુનો રસ એડ કરશું. આ 1 ચમચી જેવું.
હમ હમ.
નો નાખો તો ચાલે, પણ આનાથી વધારે મજા આવે આમ લીંબુ ને હોય ને થોડુંક અંદર.
તો બાળા, આમાં તમે ગરમ મસાલો ન નાખો?
ના, ગરમ મસાલો આમાં નથી આવતો. આમાં આપણે આ મેથીનો ને એ જ ટેસ્ટ હોય મસાલાનો.
બરોબર.
લસણ એડ કર્યું છે પાછું બધું.
હા હા હા, સમજાઈ ગયું. વાહ.
આ શાક ગરમ ગરમ જ જમવાની મજા આવે.
ચાલો તો દઈ ગયો, બીજું શું, અમારું કામ તો ખાવાનું જ છે ખાલી. વાહ. સરખામણી છે ને લોકોની મહેનત સાથે કરો, તેમના મહોત્સવ સાથે નહીં. ફરી મળીશું નવી વાત સાથે, નવી ચીજ સાથે. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત.